નમસ્કાર નમસ્કાર હું સુરત થી જાગૃત નાગરિક સંજય યજવા વાત કરું છું હાજી બોલો હા હવે પરમ દિવસે સુરતમાં પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બનેલુ છે એ ઘટના અનુસંધાન અમારે એક કમ્પ્લેટ પોલીસ માં લખાવાનું છે પોલીસે ઘેરવર્તણ કરી છે હા એમાં એક મેહુલ બોગરા કરીને એક નાગરિક છે એમની સામે તમારી ફરિયાદ છે કે આ મેહુલભાઈ ની ફરિયાદ છે ના મારી ફરિયાદ છે પોલીસ લોકો જોડે ગેરવર્તન કરી અને ટોળા જે ભેગા થયેલા કરવાનું ઉશ્કેરાયેલું પ્રયત્ન કર્યો એની સામે મારું ફરિયાદ છે આ મેહુલભાઈ એમનો પોતાનો ફરિયાદ લખાયો હશે આ તો અમારું એક જાગૃત નાગરિક તરીકે અમારો જે ફરિયાદ છે તમારે લખવાનું આપનું નામ બોલવું પડશે ભાઈ હા સંજય ઇજાવા સંજય ઇજાવા ई दावा ई दावा ई e जेड एच वी ए ई दावा ई दावा बराबर अपना मोबाइल नंबर बोलूं 986 ओके क्या थी बोली રહ્યા છો સુરત સુરત સિટી કે સુરત સિટી સુરત સિટી આ શું કીધું આપણો રહેવાનું પ્રોપર એક નંબર લેક્યુરોસ અડજન સુરત અચ્છા શું પ્રોબ્લેમ છે વાલજી વાલજી હડિયા વાલજી હડિયા બરાબર છે એમને એક નંબર પ્લેટ વગરના બ્લેક કલરના કાચ વાળી એટલે ફિલ્મ લગાવેલી એક ગાડીમાં બેસીને કઈક ને કંઈક કામકાજ કરતો હતો બરાબર બરાબર એટલે મેહુલભાઈએ ત્યાં જઈને વિડીયો ચાલુ કરીને એમને પૂછપરછ કરતા ઉશ્ચારાજનક રીતે વાત કરી એમને મારવાનો પ્રયત્ન કર્યું છે એમને મારામારી કરી છે અને જે પબ્લિક જ્યાં ભેગું થઈ ગયું છે એ પબ્લિકની સામે પણ એમને મારવાનો પ્રયત્ન કર્યું છે પબ્લિકને દોડાયું છે ગાલી ગલજ બોલવાનું ચાલુ કર્યું છે એટલે એમની સામે ફરિયાદ નોંધાવવાનું છે એટલા માટે આપશ્રીને મેં કોલ કર્યો છે અચ્છા અને તમે જે મેહુલ કહો છો ને એને વિડીયો ઉતારે છે મેહુલે હા મેહુલે વિડીયો ઉતાર્યો છે સેનો વિડીયો ઉતાર્યો છે આ મેહુલે ના બસ મેહુલે પોતાનો મોબાઈલ કેમેરા ચાલુ કરીને એમની જોડે વાતચીત કરી છે કારણ કે સબૂત હંમેશા જરૂરી હોય છે એક સરકારી કર્મચારી નિયમ ભંગ કરીને જયારે બેસતા હોય છે ત્યારે મારી વાત સાંભળો હું શું કેવા માંગુ છું શું બના બન્યા હતા તો એમનો વિડીયો ઉતારતા હતા કે બોલા ચાલી બ્લેક કલર બ્લેક કલર નો કાચ વાળી ગાડીમાં પોલીસ કર્મી સાથે બેસેલા હતા અને એને નંબર પ્લેટ પણ નહોતા મોટર વેહિકલ એક્ટ નું એને ભંગ કરીને આ ભાઈ ત્યાં ગાડીમાં રોડ પર સાઈડ પર ગાડી ઉભી રાખીને ત્યાં બેસેલા હતા તો નંબર પ્લેટ વગર નું ગાડી હોય એટલે કોઈ બી સસ્પિશિયસ કામગીરી ચાલતી હોય એની અંદર અને આ મેહુલ તમારું કોણ થાય તમને મારા મિત્ર છે ઓકે તમારી જોડે નથી મેહુલ માટે લખાવી રહ્યા છો ના મેહુલ માટે નથી લખાવી રહ્યો એના માટે હું જનતા વતી લખાવું જનતાની સામે ગઈકાલે જનતાની સામે જે ગાળાગાળી કરી છે અને જનતાને જે માર મારવા માટે દોડાયું છે એના માટે લખાવું છું ઓકે ઓકે બ્લેક કલર ની ફિલ્મ લગાવેલી છે ગાડી ગાડીમાં લગાવેલું છે વ્હાઇટ કલર ની ગાડી છે મારુતિ નું અને નંબર પ્લેટ વગરની ગાડી છે અચ્છા અને જનતા ને ઉશ્કેર્યો છે બરાબર હા એ જનતા ને મારવા દોડ્યું છે જનતા ને ગાળા ગાળી કરી છે જનતા ને માર્યું પણ છે કોઈ વ્યક્તિ પકડી પકડી ને એટલે અચ્છા તમે અમે તમારી આ જે વસ્તુ છે એ સીપી સુરત સિટી છે એમને ફોરવર્ડ કરીએ છીએ ઓકે અમે ત્યાંથી એનું લઈ લેજો જે બી હોય અચ્છા એટલે પોલીસ ના વિરુદ્ધ માં કરવા માટે સરકારે આજે નંબર જાહેર કર્યું છે એટલે એ ફરી ફરી જે જગ્યા ઉપર પોહચશે એવું થયું પોલીસે ગેરવર્તણ કરી હોય તમારી ફરિયાદ ના લેતી હોય એના માટેનું છે અમે જે તે એરિયાના સીપી સાહેબ ને એસપી સાહેબ ને મોકલતા હોઈએ છે ઓકે એવું નથી હોતું હવે આ છે કે ત્યાં તમારું લોકલ તમારું ના સાંભળતા તમારી કામગીરી ના કરતા હોય તો તમે ડાયરેક્ટ સીપી સાહેબ ને બી અમે આ વાત કરી શકો છો અને અહીંયા ડીજી સાહેબ નો એક ઈમેલ એડ્રેસ આપું છું તમે લખો લખો ડીજી લખો DGP-G1 ओके SCR हम डैश BR B4 बॉम्बे R4 राजस्थान br@gujarat.gov.in ओके એના પર તમે ઈમેલ કરીને અરજી કરીને કરી શકો છો DG સેબના મંતાને જસી અરજી આપની જે જેવી મિસકન્ડેક્ટ થઈ હોય ઓકે અમાર હેલ્પલાઇન માં તમે અમારે CP સેબને તો મોકલી જ આપીએ છે કે PIAP કેસ આયે તમારો યા સુરત ના છેણા જાહેર જનતા ને આવી રીતે ગાડા ગાડી કરેલી તો બરાબર ના હા એટલે એમાં એમાં એવું છે મેહુલભાઈ ગુર્જોડે જે આ ઘટના બનીને એટલે સામે સામે તો ફરિયાદ તો નોંધાઈ ગયું છે મેહુલ સામે પણ ફરિયાદ નોંધાઈ ગયું છે અને મેહુલ એ પોલીસ ના જે આ કર્મી છે એની સામે પણ ફરિયાદ નોંધાયું છે બરાબર એટલે વસ્તવ થઈ ગઈ છે હા હવે એફઆર નું મને આઈડિયા નથી પણ ફરિયાદ લખીને આપ્યું છે હવે એને એફઆર ના રૂપમાં આ મેહુલભાઈ નું આખું નામ બોલો તો મેહુલ બોગરા મેહુલ બોગરા એમનો મોબાઈલ નંબર કયો છે મેહુલ એમના મોબાઈલ નંબર મારી પાસે નથી તમે સોશિયલ મીડિયામાં ઘટનાનો વિડીયો પણ તમને એની અંદર મળશે ના અમારે નથી અહીંયા કોઈ વોટ્સઅપ કઈ છે નહી એટલે ઘટનાનો કંઈ કઈ નથી પણ અમે તમારી આજે રજૂઆત છે ને આપે આજે સરકારશ્રી જે આ નંબર જાહેર કર્યું છે ને મેડમ એટલે અમે એવું वे माता कदाचित मानले आपण आज हे फरियाद 1349 नी अंदर करी है म्हणजे बात तो सांबो मेडम तुम्ही संजय भाई बात तो सांबो संजय भाई हां बोलो बोलो हां आज 1349 वाडो जे नंबर जाहीरत करी छे ना जे हाई कोर्ट नी अंदर અમને કોઈ પણ ફરિયાદ ફરિયાદ હોય ત્યારે પોલીસ ટોણા સામે ગેરવર્તન કર્યું છે એના માટે કોઈ ફરિયાદ અહીંયા સુરતમાં નોંધેલું નથી એટલા માટે તમને આ નંબર ઉપર અમે ફોન કરીને જણાવીએ રજૂઆત છે ને એ અમે સુરત સાહેબ ને મોકલી આપીએ છીએ જેવી થઈ હશે ની બરાબર સુરત સાહેબ એનો સોલ્યુશન કરશે અને જે મેં ઈમેલ એડ્રેસ મોકલ્યો ને એ અમારા અહીંયાનો જે ઈમેલ એડ્રેસ છે તમે એમાં પર એક ઈમેલ મોકલી આપી શકો છો બરાબર અને હું અત્યારે જે છે તમારી જે ની રજૂઆત છે એ પણ હું લઈ લઉં છું બરાબર ઓકે એટલે અલ્ટિમેટલી મેડમ આજે ફરી તમે અહીંયા ફરી